તમારા આશીર્વાદના કારણે હવે આખા ગુજરાતમાં અમારી નોંધ લેવાય છે. પેલા કોઈ મૂકતું નહોતું અને હવે કોઈ મૂકતું નથી. એટલે તમારા કારણે તે એટલી બધી વ્યસ્તતાઓ આવી કે જે ગામમાં આજથી 2 મહિના પહેલા જવાનું મન હોય એના 2 મહિના પછી આવવાનું થાય છે. અને હજુ ઘણા ગામમાં હું નથી જઈ શક્યો. તો પણ ભેસાણ તાલુકાના એક ગામને બાદ કરતા તમામ ગામમાં હું મિટિંગ કરી આવ્યો ચૂંટણી પછી. તમામ, એક જ ગામ બાકી રહ્યું છે ખાલી. અને વિસાવદર તાલુકાના 30 જેટલા ગામોમાં મારી અત્યાર સુધીમાં મિટિંગ પૂરી થઈ ગઈ છે. બાકીના ગામોમાં ધીમે ધીમે, આપણે ગામડા થોડાક વધારે છે, હજુ જુનાગઢ તાલુકામાં ઘણા ગામડા છે. પણ ચૂંટણી પછી સતત અને સતત જ્યારે જ્યારે જેવો જેવો ગાળો મળે, આજે લગભગ મેં 12 વાગે મયુરભાઈને પહેલો ફોન કર્યો પૂછવા માટે, પછી રમેશભાઈને ફોન કર્યો, પછી વિપુલભાઈને કર્યો, જયસુખભાઈને, અલગ અલગ ફોન કર્યા કે ભાઈ કાલસારીમાં આપણે આજે રાત્રે મિટિંગ રાખીએ તો કેમ થાય?